રાજ્યના ખેડૂતો માટે હવામાન વિભાગે આપ્યા છે માઠા સમાચાર. હવામાન વિભાગની આગાહી મુજબ ફેબ્રુઆરી મહિનામાં કચ્છ, સૌરાષ્ટ્ર સહિત રાજ્યના કેટલાક જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. એટલું જ નહીં, આવતીકાલથી લઘુત્તમ તાપમાનમાં પણ 2થી 4 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની શક્યતાના પગલે ઠંડીનું પણ જોર ફરીથી વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે, તો મોટાભાગના વિસ્તારોમાં ઠંડીનો પારો પણ ગગડવા લાગ્યો છે. પશ્ચિમ વિક્ષેપને લઈને રાજ્યના હવામાનમાં પલટો આવવાનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે અનુમાન. આજે અને કાલે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. એટલું જ નહીં, પૂર્વ રાજસ્થાનના ભાગોમાં સામાન્ય વરસાદ વરસી શકે છે, જેથી સાબરકાંઠા, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદી છાંટા વરસવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. જોકે પશ્ચિમી વિક્ષેપ હટી જવાથી રાજ્યમાં 5, 6 અને 7 ફેબ્રુઆરીએ ફરીથી કડકડતી ઠંડી પડવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાનનો પારો 11 ડિગ્રી રહેવાનો, જ્યારે મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાનનો પારો 14થી 15 ડિગ્રી રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.